આપ બધા જાણો છો કે ગુજરાત એક પેટ્રોલિયમ હબ છે અને અહીંયા કેટલી મોટી રિફાઈનરી ચાહે હજીરામાં રિફાઈનરી હોય ચાહે જામનગરમાં હોય એનો રિફાઇન્ડ ઓઇલ પાઇપલાઇન મારફતે બીજા બીજા રાજ્યોમાં મોકલવામાં આવે છે અને આપનું કદાચ ખબર હોય કે ભૂતકાળમાં એટીએસ અને બીજા સિક્યુરિટી એજન્સીઝ મોટા ગેંગ પકડ્યા છે જો પાઇપલાઇનમાં પંચર પાડીને ઓઇલની ચોરી કરતા હોય છે એવી રીતે મારી ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી રૂપલ મેડમ અને ડીસીપી રોઝિયા સાહેબ અને એની ટીમનો એક માહિતી મળી હતી કે બે મોટા ગુનેગારો જે ભૂતકાળમાં ઓઇલ ચોરીમાં કંચર કરીને ઓઇલ ચોરી કરી હતી આ અત્યારે સુરત આજુબાજુ ફરે છે તો જેના આધારે માહિતીની આધારે આ બંનેનો અટક કરવામાં આવ્યો અને એની પૂછપરછ દરમિયાન બે ગુના આ પંદર દિવસ પહેલાં એને મહેસાણા એક બેચરાજી પાસે ત્યાં ઓઇલ પાઇપલાઈનમાં પંચર પાડીને ચાર જેટલા ટેન્કર ભરવામાં આવ્યો અને થોડા છે મહિના પહેલાં રાજસ્થાન બ્યાવર ખાતે પણ એને પેન્ચર કરીને ઓઇલ ચોરી કરી હતી બંને આરોપીનું નામ પ્રશાંત વાઘેલા છે અને બીજા આરોપી સમીર ખાન અલાદ ખાન છે પંકજ ઉર્ફે પ્રશાંત વાઘેલાની વિરુદ્ધમાં એકીસ જેટલા ગુના ભૂતકાળમાં છે અને સમીર ખાન અને અલ્લાદ ખાનને વિરુદ્ધમાં સાત ગુના છે જેમાં મોટો આ દાહોદ ખાતે જ્યારે પકડવામાં આવ્યો ત્યારે એને કબૂલ્યો કે વીસ કરોડથી વધારે ઓઈલની ચોરી આ લોકો કર્યા અત્યારે અમે એના વધારે પૂછપરછ પણ ચાલુ છે અને મહેસાણા પોલીસ અને રાજસ્થાન પોલીસનો અમે સંપર્ક કરીએ છીએ અને આ લોકો અહીં આવીને આરોપીઓની કસ્ટડીઓ અમારી પાસેથી મેલ છે ધન્યવાદ